ઊભા ન કરતા. વાહ વાહ, આપણે સૌ તાળીઓથી વધાવીએ. વાહ વાહ, ઊભા થઈ જાય નહીં. વાહ વાહ, એવું નહીં ને, ઊભા થાય, કારણ કે એ આજે એને હરખ છે ભાઈ કે આવો આ. વાહ વાહ વાહ, રે વાહ રે વાહ. હવે અમારા કમિટીના જે મેમ્બરો છે ભાઈ, એકનું નામ આપતા જાઓ. દુધાભાઈ, એ પણ એમને પુષ્પ. બીજા નામ હોય તો કેવું? હું પહેરાવું. આપણા સંત એવા તુલસીભાઈ મકવાણાને વિનંતી. તુલસીભાઈ મકવાણા. હા. મનોજભાઈ મકવાણા, વાહ વાહ, મનોજભાઈ અમારા શિવસેનાના પ્રમુખ. હા, ભગવાનજીભાઈ અત્યારે, વાહ વાહ. એવા જ અમારે આ વંડીના પ્રમુખ દેવાજભાઈ વાઢિયા, એ પણ એમનું સન્માન કરશે. એવા જ અમારા જિલ્લા કોળી સમાજ કર્મચારી મંડળના પ્રમુખ અને 60 ગામ ઘેડના યુવા પ્રમુખ છે એવા, તાળીઓથી વધાવીએ. મુકેશભાઈ વિરમગામા, મુકેશભાઈ વિરમગામા, મુકેશભાઈ વિરમગામા હાર આપો. હાલો. મુકેશભાઈ વિરમગામા, વાહ વાહ. ભગવતભાઈ થાકી જતા જ બિહાર જો. સંજયભાઈ સોલંકી, વાહ વાહ, સંજયભાઈ સોલંકી, સંજયભાઈ સોલંકી, વાહ વાહ, સંજયભાઈ સોલંકી, વાહ. વિપુલભાઈ વાઘેલા આવો, વિપુલભાઈ વાઘેલા આવી જાઓ. ક્યાં ગયા વિપુલભાઈ વાઘેલા? વાહ વાહ, યુવા પ્રમુખ છે આપણા તળપદા કોળી સમાજના સક્રિય કાર્યકર. હે, વાહ વાહ. આવો હીરાભાઈ, આવો હીરાભાઈ, હીરાભાઈ વિનંતી, હીરાભાઈને પણ આવે. હા હા. અશ્વિનભાઈ ડાકી, અશ્વિનભાઈ ડાકીનો પણ આપણે, અશ્વિનભાઈ આવો.